તો રાજકોટ લોકમેળાને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્રની તૈયારીઓ પૂરજોશમાં છે. લોકમેળાનો લેઆઉટ સામે આવ્યો છે. લોકમેળાની ફરતે ઇમરજન્સી બેલ્ટ બનાવવામાં આવશે. એમ્બ્યુલન્સ અને ફાયરના વાહનો તાત્કાલિક પહોંચી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. આ વર્ષે લોકમેળામાં 5 એન્ટ્રી ગેટ અને એક્ઝિટ ગેટ પણ રખાયા છે.
ગુજરાતનો સૌથી મોટો અને સૌથી પ્રખ્યાત લોકમેળો એટલે રાજકોટમાં યોજાતો જન્માષ્ટમીનો લોકમેળો. ના લોકમેળાના હવે ગણતરીના દિવસો બાકી છે, તે પહેલા તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આ લોકમેળાનું દર વર્ષે આયોજન થતું હોય છે. જોકે આ વખતે આયોજનમાં થોડી વધુ વ્યવસ્થા ગોઠવાઈ રહે તે પ્રકારનું વ્યવસ્થાપન છે તે રાખવામાં આવ્યું છે. જે રીતના ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ આ પ્રકારની કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને તેને લઈને ખાસ લોકમેળાની અંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. લોકમેળાની જે ફરતે જે સર્કલ હોય છે ત્યાં ઇમરજન્સી બેલ્ટ છે તે બનાવવામાં આવશે. કોઈ પણ એવી પરિસ્થિતિ સર્જાય કે ઇમરજન્સીની અકસ્માતની કે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો તેના માટે જે એમ્બ્યુલન્સ અને ફાયરના વાહનો છે તે તાત્કાલિક પહોંચી શકે એના માટે એક ઇમરજન્સી બેલ્ટ બનાવવામાં આવશે. એન્ટ્રી અને એક્ઝિટ માટે કુલ 5 જેટલા ગેટ બનાવવાનું જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત લોકમેળામાં દર વર્ષે જે સ્ટોલ્સ હોય છે તેમની વચ્ચે 45 ફૂટનો રસ્તો છે તે બનાવવામાં આવતો હોય છે. આ વખતે તેનો વધારો કરવામાં આવ્યો છે. 60 ફૂટનો આ રસ્તો છે તે રાખવામાં આવ્યો છે. લોકમેળામાં કુલ 14 જેટલા ટાવર ઊભા કરવામાં આવશે કે જ્યાંથી આખા લોકમેળાનું નિરીક્ષણ થઈ શકે. અને આ ઉપરાંત જે વિશેષ આ વખતે જોવા મળશે તે છે ડ્રોન કેમેરાથી લોકોની અવરજવર ઉપર નજર રાખવામાં આવશે. રમકડા અને જે ખાણીપીણીના સ્ટોલ છે ત્યાં પણ આ પ્રકારની તકેદારી છે તે રાખવામાં આવશે. એ પ્રકારની તૈયારીઓ લોકમેળાને લઈને કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા પણ આ લેઆઉટ છે તે બહાર પાડવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં આ મુજબની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.